ચાર વર્ષ પાંચ માસના ગુંથનાર બાળ બાળકિશોરને તેની માતા સાથે ગણતના કલાકોમાં મિલન કરાવતી પોણા પોલીસ સુરત શહેર

જે સંબંધમાં અચના પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં અવારનવાર નાના બાળકો મળી આવવાના તથા ગુમ થવાના કિસ્સાઓ સામે આવે છે જેથી અત્રેના પોળા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમસી નાયક તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેસી જાદવ નાઓ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાર્યરત રહી આવા બાળકોના ગુમ અપહરણ કે વાલીવારસથી જુદા થઈ બિનવારસી બાળકો મળી આવતા બનાવોની ગંભીરતાથી નોંધ લઈ તાત્કાલિક આ બાબતે કાર્યવાહી કરવા જણાવેલ જેથી આજ રોજ તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસ ના રોજ સદર ગુમ થનાર બાળકિશો ચાર વર્ષ ધર્મેન્દ્ર ની ચૌહાણ ની વિધવા ઉમરવર્ષ ત્રેવીસ ધંધો ઘરકામ રહે ઘર નંબર એકસો બે ગણેશનગર સોસાયટી પર્વત પાટિયા સુરત શહેરના વત્રીના પોલીસ સ્ટેશન ખાતે આવી જાણ કરતા સદર બાબતની

વિજયસિંહ તથા સ્ટેશન લઈ આવી બાળકિશો નામે આયુષનો કબજો તેની માતા ખુશબુ તેમજ ધર્મેન્દ્ર શ્યામુપ્રસાદ ચૌહાણની વિદ્વાનાને સહી સલામત હાલમાં સોંપી પૂણા પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં જ એક બાળકિશોર ઉમર વર્ષ વર્ષ પાંચ માસના તેની માતા સાથે મિલન કરાવી ખૂબ જ ઉમદા અને પ્રશંસનીય કામગીરી કરેલ છે રહો નવા સમાચાર જોવા આજ કી પુકાર ન્યૂઝ ચેનલિસ્ટ સાથે ડાયરેક્ટર ચિરાગ દરજી સાથે